નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આજે આપણા ગાય આધારિત પ્રાકૃતિક ફાર્મ એની મુલાકાતે જે બે ભાઈઓ આવ્યા છે અને ખાસ તો ગૌકૃપા અમૃતમ bekteriya લેવા માટે, તો કયા ઇલાકામાંથી આવ્યા છે અને કોણ ભાઈઓ છે, આપણે એનું જરાક ડિટેલથી સરનામું લઈશું કે આજુબાજુના કોઈ ઇલાકામાં બેક્ટેરિયાની જરૂર હોય તો એની પાસેથી કલ્ચર એને મળે. તો મોટાભાઈ, તમારું એક નામ નંબર ડિટેલથી જણાવો.
દિનેશભાઈ બારૈયા, ભાવનગર.
હા.
9879479831.
બરોબર. એક દાદા, તમારું નામ નંબર જરાક દર્શાવો.
અલ્પેશભાઈ મહારાજ, ભાવનગર પ્રોપર.
હા,
મોબાઈલ નંબર 9426475166.
બરોબર. હવે મિત્રો, આપણે ઘણા બધા લોકોના બેક્ટેરિયાના ફોન આવે છે આજુબાજુ, કે બનાસકાંઠા હોય કે જુનાગઢ જિલ્લો હોય કે ગીર સોમનાથ હોય કે કચ્છ ભુજ હોય, તો આપણે અમુક અમુક ઇલાકામાં પુગાડ્યા હોય, જો એનો એક 2 મિનિટનો વીડિયો નાખવી ને તો ખ્યાલ આવે ખેડૂતોને કે આપણા નજીકના ઇલાકામાં ક્યાં આપણને મળી રહેશે. અને ન મળે તો 24 કલાક નંબર મારો ખુલ્લો છે, તમે ફોન કરી મારી પાસેથી મેળવી શકો છો અથવા કયા ઇલાકામાં મેં આપેલું છે એ પણ તમને હું જણાવી શકું છું. તો મોટાભાઈ, જરાક એક મારે એ જાણવું છે, પ્રાકૃતિક ખેતી તમે કેટલા વર્ષથી કરો?
આપણે ચાલુ જ કરવાનું શરૂ.
શરૂ કર્યું હોય. જો પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી હોય તો મારો અનુભવ એવો કહેશે કે 2 વર્ષ 50-50 કરજો, કારણ કે પૂરતું નોલેજ તમારી પાસે ન હોય ને તો શું થાય છે કે અમુક સમયે ઉતારો ઘટે. 2 વર્ષ વીત્યા કરીને આપણે આગલું જે છે જમીનની અંદર ઝેર છે એ ઝેર હટે ત્યાર પછી જ તમને ફળદ્રુપ જમીન બન્યા કેડે જ તમને ઉતારો પરફેક્ટ મળી શકે છે. જો કે અમારે 6 વર્ષ થઈ ગયા છે અત્યારે, જે અમારી આજુબાજુમાં રાસાયણિક ખેતી કરે છે ને એની કરતાં હવાઈ ઉતારો હું મારે જમીનની અંદર લઈ શકું, પણ મારી પાસે ભણતર છે પૂરું, કયો ડોઝ ક્યારે આપવો એ બધું મને ખ્યાલ છે. તો મિત્રો, આ વીડિયો સારો લાગે તો શેર પાંચને સબસ્ક્રાઈબ કરજો અને કોઈ પણ ગૌ કૃપા અમૃતમ bekteriya ગોપાલભાઈ ગીર ગૌશાળાવાળાની કલ્ચર છે અમારી પાસે જોવી તો ગમે ત્યારે કોન્ટેક્ટ તમે કરી શકો છો. અને આવનાર સમય ભયંકર આવવાનો છે, અત્યારથી પ્રાકૃતિક ખેતીની ધીમે ધીમે તમે શરૂઆત કરી વાળજો, કારણ કે સાફામાં ટીવીમાં લેખ તમે જોજો, 2043-44ની સાલની અંદર WS વાળાનું કહેવાનું એવું છે, ભારતની અંદર 88% કેન્સરના દર્દી હશે હશે હશે, તો અગાઉથી તૈયારી કરી રાખજો. જય હિન્દ, જય ભારત ને જય ગૌ માતા. નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ગાય આધારિત પ્રાકૃતિક ફાર્મ એની મુલાકાતે આજે અલગ અલગ બે વિસ્તારથી આવેલા છે જે લોકો કે ગૌકૃપા અમૃતમ bekteriya લેવા માટે અને કાંઈક પ્રાકૃતિક ખેતીની માહિતી માટે અને કાંઈક એના અનુભવ મને પણ શીખવાડવા માટે. તો આપણે ભાઈઓની મુલાકાત કરાવી આપણી ચેનલની અંદર, તો એનું સરનામું એક લઈશું.
તો જય જવાન જય કિસાન મિત્રો અને જય ગૌ માતા. તો અમારું ગામ છે મોટા હકપર અને ગઢડા તાલુકો, બોટાદ જિલ્લો. તો આપણે છે તે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાની એક બોટલ લઈ જવી અને ગૌધન ગોલ્ડનું એક ખાતરની બેગ લઈ જવાની છે અને થોડીક માહિતી એમને વસ્તાભાઈએ દીધી છે.
આપણે બીજા એક ભાઈ છે જે બેક્ટેરિયા લેવા આવ્યા છે, કયા ઇલાકાથી આવેલા છે એનું પણ જરાક સરનામું આપણે લેશું.
હાલો મિત્રો, હું મુકેશભાઈ થાનગઢથી આવું છું અને ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા લઈ જઈશ અને ગૌધન ગોલ્ડ ખાતર પણ લઈ જઈશ.
બરોબર. આપણે હવે આપણે એક જરાક એ જાણીશું કે આમાં કોણ કેટલા વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે. મોટા ભાઈ, તમે એક જણાવો, કેટલા વર્ષથી પ્રાકૃતિક ખેતી કરો?
આપણે ખેતી પ્રાકૃતિક કરી નથી, વણત કરેલી હતી
નહીં,
50-50 છે,
એમાં.
શરૂઆત.
શરૂઆત છે.
બરોબર.
હા, હા, સસ્તામાં સસ્તું ખાતર બ્લેક કાર્બન વાપર્યું તો બીજું તો નહીં.
તો બરોબર. મિત્રો, પ્રાકૃતિક ખેતી કરતા નથી પણ મારા વિડીયા જોઈને અને જોશ અને જનૂન જાગ્યો છે અને એને પણ ખબર છે, એને નહીં પણ ગુજરાતના નહીં ભારતના બધા ખેડૂતને ખબર છે કે ધીમે ધીમે ગાય આધારિત ખેતી તરફ આપણે આવવું જ પડશે. કારણ કે તમે જોવો તો નાના બાળકોથી માંડીને વડીલો હોય તેમાં અત્યારે 70% દર્દી જ છે. 70% લોકો એવા છે કે એને ટીકડી કે કેપ્સ્યુલ ખાવી જ પડે છે, નકર એનું જીવન નષ્ટ થઈ ગયેલું છે. તો ઝેર વગરનું ખાવા માટે આપણે ધીમે ધીમે પ્રાકૃતિક ખેતી તરફ આવવું જ પડશે. તો એક ડગલું પ્રાકૃતિક ખેતી તરફ બંને લોકો જે છે શરૂઆત કરવાના છે. તો આપણે એને કહેવી કે મારા વિડીયો જોતા રહેજો, જ્યાં જ્યાં તમને મૂંઝવણ પડે ત્યાં મારો નંબર 24 કલાક મેં ખુલ્લો રાખ્યો છે કે ભાઈ આ વસ્તુ કેમ બનાવવી કે કેમ નાખવું, શું કરવું. તો મારી રીતે જે કાંઈ હું પાલેકર પદ્ધતિમાં તાલીમમાં જે હું શીખ્યો છું એ હર ગુજરાતના ખેડૂતોને હું શીખવાડું છું અને અનલિમિટેડ તમે ફોન કરી શકો છો અને આપણે શીખવાડવી છીએ. તો આ વિડીયો સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઈબ કરજો, આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.